આપણે આમાં નાખી દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે કારેલાની ચટણી બનાવશું. તો કારેલાની ચટણી બનાવવા માટે આપણે આ ચાર નંગ કારેલા લીધા છે, એટલે અઢીસો ગ્રામ લીધા છે. આપણે ત્રણ મરચાં આ રીતે સુધારી લીધા છે, છે જ આપણે તીખા હોય એવા લીધા છે. એક લસણનો ગાંઠિયાને આપણે આ રીતે કટકી કરી લીધી છે. એક મોટી ડુંગળી સુધારી લીધી, એક લીંબુ લીધું છે, એક ચમચી આપણે સફેદ તલ લીધા છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને મીઠા લીમડાના પાન લીધા અને તેલ લીધું છે. તો તેલ આપણે સિંગ તેલ લીધું અને બાફવા માટે આપણે પાણી લીધું. તો કારેલાને આપણે ધોઈને જ લીધા છે. તો પહેલાં ગેસ ચાલુ કરશું આપણે. તો આપણે એક કુકર રાખશું, એમાં એક ગ્લાસ પાણી નાખશું આપણે, થોડુંક એમાં મીઠું નાખશું. તો છે જ આપણે પાણીને ગરમ થવા દેવું. આ આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં કારેલા નાખી દેવું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને આપણે આની બે સીટી થવા દેવું. તો આપણે આ બે સીટી થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દેવું અને આપણે આને નીચે ઉતારી લેવું. તો હવે આપણે આ ખોલી લેવું કુકર. જોઈ જોઈ બફાઈ ગયા. તો આપણે આ ચાકુ લઈ જોઈ જોવું, એકદમ સરસ બફાઈ ગયા છે. તો આને કાઢી લેવું આપણે. બધાય આપણે બહાર કાઢી લેવું. તો હવે આપણે આને આ રીતે ડીટીયાનો ભાગ કાઢી લેવું.
હવે આમાં બી હોય એ આપણે આમાંથી કાઢી લેવાના છે. જો આવા બી હોય એ કાઢી લેવાના. તો બધાયમાંથી બી કાઢી લેવું આપણે. જો આપણે આ બધાય બી કાઢી લીધા છે. તો હવે આને આપણે આ રીતે કટકી જેવું કરવાનું છે. જો આ રીતે કટકી કરી નાખવાની છે. તો બધાય કારેલાની કટકી કરી નાખશું. જો આપણે બધાય કારેલાના આ રીતે કરી લીધા છે. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું ને અહીંયા આપણે વઘાર કરી નાખશું. ગેસ ચાલુ કરશું. આપણે નાની કઢાઈ રાખશું, એમાં આપણે સિંગ તેલ નાખશું. તો સિંગ તેલને ગરમ થવા દેવું આપણે. તો આપણું તેલ ગરમ થાય તો આપણે આમાં ડુંગળી નાખી દેવું. આપણે મીઠું આમાં નાખશું તો સ્વાદ પ્રમાણે નાખશું. આપણે બાફામાં નાખ્યું છે એટલે થોડુંક ઓછું નાખવાનું. અને આપણે આ લીંબુ લીધું છે એ નાખશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં એમાં આપણે લસણ નાખી દેવું. આપણે લીલા મરચાં નાખી દેવું અને લીમડાના પાન નાખી દેવું. હવે આપણે આમાં તલ નાખી દેવું. હવે આપણે આને ગેસ બંધ કરી દેવું અને આને નીચે ઉતારી લેવું. તો આ વઘારમાં આપણે આ ડુંગળીની બધું આપણે આમાં નાખી દેવું. હવે બધું આપણે આમાં મિક્સ કરી દેવું.
તો હવે આપણે આમાં સર્વ કરી લેવું છે આપણી કારેલા ની ચટણી. દાળ ભાત હારે, ખીચડી હારે મજા આવે ખાવાની. તો તૈયાર છે આપણી કારેલા ની ચટણી. જો મારી રેસીપી પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી કારેલા ની ચટણી.